ક્યારે છે મોહિની અગિયારસ? જાણો આ દિવસે કઈ પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ. મોહિની એકાદશી પર એકસાથે રચાઈ રહ્યા છે ચાર શુભ યોગ. મા લક્ષ્મીની કૃપાથી આ ત્રણ રાશિના જાતકોને થશે મહાલાભ. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. હિન્દુ ધર્મમાં અનેક વ્રત અને તહેવારો મનાવવામાં આવે છે અને અગિયારસનું વ્રત વિશેષ માનવામાં આવે છે, જે દર માસમાં બે વખત આવે છે અને આ માસમાં આવતી અગિયારસને મોહિની અગિયારસ કહેવામાં આવે છે, જે આ વર્ષે ઓગણીસ મેના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે કેટલીક વસ્તુઓ એવી છે કે જે ભૂલથી પણ ન કરવી જોઈએ. તો આજે અમે તમને જણાવી રહ્યા છીએ કે મોહિની અગિયારસ પર કઈ પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અગિયારસના દિવસે ચોખાનું સેવન ટાળવું જોઈએ. ભલે તમે ઉપવાસ કરો કે ન કરો, તમારે આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. આ સિવાય અગિયારસના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. આ દિવસે કોઈએ અપશબ્દો પણ બોલવા ન જોઈએ અને કોઈની સાથે દલીલોથી પણ બચવું જોઈએ. મોહિની અગિયારસના દિવસે કોઈને પરેશાન ન કરવા જોઈએ. મોહિની અગિયારસના દિવસે માંસ, આલ્કોહોલ, ડુંગળી, લસણ અને તામસિક ભોજનનું સેવન ટાળવું જોઈએ. અગિયારસના દિવસે પવિત્રતાનું પણ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરો અને આ દિવસે ગાયની સેવા કરવી શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારે ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. બીજું કે મિત્રો, મોહિની એકાદશી પર અમૃત સિદ્ધ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, શુક્રાદિત્ય યોગ અને રાજભંગ યોગ બની રહ્યા છે. એકાદશીના દિવસે આ યોગ રચાવાથી આ સમય લોકો માટે ખૂબ જ શુભ રહેશે. આ શુભ યોગોમાં પૂજા કરવાથી તમામ સંકટ દૂર થશે અને ધન સંપદામાં વૃદ્ધિ થશે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ હોય છે. એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ વખતે મોહિની એકાદશી પર અનેક શુભ યોગ બની રહ્યા છે. આ સમય પર ત્રણ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ રહેશે. તેમને ધન લાભ પણ થઈ શકે છે. મોહિની એકાદશી પર આ રાશિઓને થશે લાભ. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે શુક્ર ગ્રહના શુભ પ્રભાવથી ધન લાભના યોગ બની રહ્યા છે. તમારા માટે ધનના નવા સ્ત્રોત ખુલશે અને આવકમાં વધારો થશે. તમારું અટવાયેલું કામ પૂરું થશે, સાથે જ વેપારમાં પણ વિસ્તાર થશે.
સંતાન પક્ષ તરફથી ખુશ ખબર મળી શકે છે. વૃશ્ચિક રાશિ. સંતાન સુખની ઈચ્છા ધરાવતા લોકો માટે સમય શુભ રહેશે. સંતાન સુખની ઈચ્છા પૂરી થઈ શકે છે. શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે અને નોકરીમાં પણ કામને લઈને તમારા વખાણ થઈ શકે છે. વેતનમાં વધારો થઈ શકે છે. ત્યાર પછી છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિના નોકરિયાત લોકોનું કરિયરમાં પ્રદર્શન સારું રહેશે. ઘર પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વધશે. સમાજમાં માન સન્માન મળશે અને તમારી આવકમાં પણ વૃદ્ધિ થશે. પરણેલા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. મોહિની એકાદશી વ્રત બે હજાર ચોવીસ તિથિ અને શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ શુક્લ પક્ષ એકાદશી તિથિનો આરંભ ઓગણીસ મેએ સવારે અગિયાર વાગીને બાવીસ મિનિટે થશે, જ્યારે એકાદશી તિથિનું સમાપન વીસ મે બે હજાર ચોવીસના રોજ બપોરે એક વાગીને પચાસ મિનિટે થશે. ઉદયા તિથિ અનુસાર મોહિની એકાદશી વ્રત ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવશે. મોહિની એકાદશીની પૂજા માટે શુભ મુહૂર્ત ઓગણીસ મેના રોજ સવારે સાત વાગીને અગિયાર મિનિટે બપોરે બાર વાગીને અઢાર મિનિટ સુધી રહેશે. મોહિની એકાદશીના પારણા વીસ મેના રોજ સવારે પાંચ વાગીને અઠ્યાવીસ મિનિટ સવારે આઠ વાગીને બાર મિનિટ વચ્ચે કરવામાં આવશે. મોહિની એકાદશીનું વ્રત અને મહત્ત્વ વિશે આપણે થોડું જાણી લઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન બાદ જ્યારે દેવદાનવોમાં અમૃતથી ભરેલો કળશ મેળવવા માટે વિવાદ થયો હતો, ત્યારે વૈશાખ શુક્લ પક્ષની એકાદશી પર ભગવાન વિષ્ણુએ મોહિની નામની સ્ત્રીનું રૂપ ધારણ કરી લીધું હતું. મોહિની રૂપમાં ભગવાન વિષ્ણુએ દાનવોને મોહિત કરી લીધા હતા અને તેમની પાસેથી અમૃતથી ભરેલો કળશ લઈને દેવતાઓને સોંપી દીધો હતો, જેને ગ્રહણ કરીને તમામ દેવતાઓ અમર થઈ ગયા હતા. અને કહેવામાં આવે છે કે ત્યારથી જ વૈશાખ શુક્લ પક્ષની એકાદશીને મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. જય શ્રી કૃષ્ણ.